લૂટા દિયા ભંડાર કાશી વાલે ને. કંઈક કરવું હોય ને તો આ અવતાર મનુષ્યનો અવતાર આપ્યો છે. એકલા દુઃખ ભોગવીને કર્મને આધીન થઈને રહેવાની જરૂર નથી. આજથી જ દ્રઢતાપૂર્વક શ્રદ્ધા સાથે, ભક્તિ સાથે ભગવાન શિવની ભક્તિ તમારા પરિવારમાં ચાલુ કરાવી દો. આખા પરિવારને બેસાડો રોજ સાંજે અને અડધો કલાક પણ ભગવત સ્મરણ કરો. બધા બેસીને ભગવાનની ભક્તિ કરો. નાના નાના બાળકોને બેસાડો, થોડી વાર સ્મરણ કરો, ભગવાનનું ભજન કરો, કીર્તન કરો, કથા સાંભળો. રુદ્રાક્ષની માળા તમારા પરિવારમાં હોવી જ જોઈએ. રુદ્રાક્ષની માળા હરેકના ગળામાં હોવી જોઈએ. રુદ્રાક્ષ ઘરમાં વસાવી લેજો ન હોય તો. અને હા, સ્ફટિક શિવલિંગ હોવું જોઈએ. આજે જ તે હમણાં ઘટના બની ને કે ભાઈ એકદમ ગીર્દી થઈ અને કોઈ અફવાને લઈને ભાગદોડની અંદર હરિદ્વાર મનસા દેવી જ્યાં છે ત્યાં ભાગદોડની અંદર કેટલાક લોકોના મૃત્યુ થયા. આપણે સૌ જીવાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ. આવો 2 મિનિટ માટે મૌન રાખી દઈએ. આપણા બધાને શ્રદ્ધાંજલિ. ઊભા થઈ જઈએ તો વધારે સારું લાગે. ઊભા થઈ જઈએ તો વધારે બધા માટે યોગ્ય ગણાશે, કારણ કે સાવધાની થઈ જશે. હાથ જોડી શિવ પ્રાર્થના. આજે જ જે કંઈ ઘટના ઘટી છે હરિદ્વાર મનસા દેવી, જે જીવાત્માઓ ભાગદોડની અંદર દબાય, કુચડાય અને જે લોકો દર્દ ચીક સાથે જે લોકોના મૃત્યુ થયા છે, એ જીવાત્માઓની શાંતિ માટે અમે સૌ મૌન અમારું શિવકથાનું પુણ્ય એમને અર્પણ કરીશું. ઓમ શાંતિ શાંતિ શાંતિ. બોલો કાશી વિશ્વનાથ Mahadev. મનસા દેવી માને ચરણે ભગવાન ભોળાનાથ માં ગંગાના કિનારે ભગવાન અમને સદગતિ પ્રાપ્ત કરાવે એ આપણી અભ્યર્થના સાથે મૌન આપણે એમને અર્પણ કરીએ. આજની કથા એ જીવાત્માઓને સ્વર્ગ ગતિ તરફ લઈ જાય.